થરાદ ટાઉનમાં ગંજીપાના વડે હાર જીતનો તીન પત્તીનો જુગાર રમી રમતા સાત ઈસમોને પકડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી થરાદ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે સાહેબનોએ જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરતા એસ એમ વારોતરિયા, વિભાગીય પોલીસ અધિક્ષક, થરાદ વિભાગ થરાદ તથા R R Rathwa, police inspector, Tharad police station નાઓના માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પ્રોહિબિશન લગત પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન C P Chaudhary, police sub inspector, Tharad police station નાઓને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે પોલીસ સ્ટાફના માણસોએ થરાદ ટાઉનમાં હીંગળાજ કોમ્પ્લેક્ષના પાછળના ભાગે ધાબા ઉપર ખુલ્લામાં રેડ કરી જાહેરમાં જુગાર રમતા સાત ઇસમોને રોકડ રકમ રૂપિયા ઓગણીસ હજાર પચાસ સહિત ગંજીપાના વગેરે મુદ્દામાલ પકડી પકડાયેલ સાતેય ઈસમો વિરુદ્ધ જુગાર ધારા મુજબ થરાદ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી વિવેકકુમાર સન ઓફ ગૌતમસિંહ, જાતે વણઝારા, ઉંમર વર્ષ બાવીસ, ધંધો મજૂરી, રહે થરાદ, કૃષ્ણનગર સોસાયટી, ભીલવાસ, તાલુકા થરાદ, મૂળ રહે બખ્તાવરપુર, તાલુકા સૌદ, જિલ્લા ઓરિયા, ઉત્તર પ્રદેશ, police station Divyapur. Ajaysinh son of Shri Srujansinh, જાતે વણઝારા, ઉંમર વર્ષ પચીસ, ધંધો મજૂરી, રહે થરાદ, કૃષ્ણનગર સોસાયટી, ભીલવાસ, તાલુકા થરાદ, મૂળ રહે બરેઠી, તાલુકા ત્રેવા, જિલ્લા કનોજ, ઉત્તર પ્રદેશ, police station Sorik. Dharmendra son of Kailasi, જાતે વણઝારા, ઉંમર વર્ષ પચીસ, ધંધો મજૂરી, રહે થરાદ, કૃષ્ણનગર સોસાયટી, ભીલવાસ, તાલુકા થરાદ, મૂળ રહે અહમદપુર, તાલુકા બિલોર, જિલ્લા કાનપુર, ઉત્તર પ્રદેશ, પોલીસ સ્ટેશન કકુવન. અજયસિંહ સન ઓફ બચ્ચનસિંહ, જાતે વણઝારા, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો મજૂરી, રહે થરાદ, કૃષ્ણનગર સોસાયટી, ભીલવાસ, તાલુકા થરાદ, મૂળ રહે ખેરવા, તાલુકા દેરાપુર, જિલ્લા કાનપુર, ઉત્તર પ્રદેશ, police station Derapur. Vinodkumar son of Chobsi, જાતે વણઝારા, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો મજૂરી, રહે થરાદ, કૃષ્ણનગર સોસાયટી, ભીલવાસ, તાલુકા થરાદ, મૂળ રહે પ્રતાપપુર, તાલુકા ઓરિયા, જિલ્લા ઓરિયા, ઉત્તર પ્રદેશ, police station Divyapur. Jitendrasinh son of Kailashi, જાતે વણઝારા, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો મજૂરી, રહે થરાદ, કૃષ્ણનગર સોસાયટી, ભીલવાસ, તાલુકા થરાદ, મૂળ રહે અહમદપુર, તાલુકા બિલોર, જિલ્લા કાનપુર, ઉત્તર પ્રદેશ, police station Kakuvan. Raju son of Jorsi, જાતે વણઝારા, ઉંમર વર્ષ પચીસ, ધંધો મજૂરી, રહે થરાદ, કૃષ્ણનગર સોસાયટી, ભીલવાસ, તાલુકા થરાદ, મૂળ રહે જજમુઈયા, તાલુકા જીજક, જિલ્લા કાનપુર, ઉત્તર પ્રદેશ, પોલીસ સ્ટેશન રૂરા. સુપરફાસ્ટ સમાચાર સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા આજે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.